શું આ રાજ્યની સરકારમાં કોઈ છે જે ખેડૂતોનું સાંભળશે, ખેડૂતોને સમજશે? આ પ્રશ્ન કેમ થાય છે ખબર છે? એક તો જે ખેડૂતોએ ખેતરમાં અત્યારે ખેતી કરવાની હોય તે ખાતરની એક બેગ માટે આખો આખો દિવસ લાઈનોમાં ઊભા રહે છે. ઉપરથી જમીન મામલે પણ તેમણે લડત લડવી પડી રહી છે. કેમ? પોતાની જ જમીન માટે ખેડૂતોએ સરકાર સમક્ષ વિનંતીઓ કરવાની, આજીજી કરવાની કે સાહેબ મહેરબાની કરીને મારી જમીનને બક્ષી દો, હું ખાઈશ શું, કમાઈશ શું, મારા પરિવારનું ગુજરાન કેવી રીતે ચલાવીશ? એ અન્નદાતા બિચારો હારીને આત્મહત્યા ન કરી લે ને ત્યાં સુધી કોઈને એના પર દયા નથી આવતી. આવું કેમ? એ જગતના તાતને વિકાસથી વાંધો નથી સાહેબ, પણ એ વિરોધ એટલે કરે છે કારણ કે એ એના ભોગે તમે વિકાસ કરી રહ્યા છો. એ આખો દિવસ તડકે તપીને આપણા માટે અન્ન ઉગાડે અને એના જ ભોગે આપણે વિકાસ કરવાનો, આ તો અન્યાય છે ને. ફરી એકવાર સરકાર સામે ખેડૂતોએ કેમ બાયો ચઢાવી છે, વિરોધના સુર કેમ ઉઠાવ્યા છે, આવો બતાવીએ.
અરે ભાઈ મત ભાગોના, અરે તમારી સરકાર પગાર આલે, મેં તો ઘરના ખર્ચા પૈસા તો મેં ઓછા છે, સરકારને મને અત્યારે નથી આલ્યા. અરે એ અરે બે જણા ખૂટ રાખો બાકી મારું મત ભાગોના તમારું
કોણ સમજશે ખેડૂતોની વેદના? 100 મીટરની જગ્યાએ 30 મીટરનો બનાવવા માંગ, જમીન માપણી સામે નોંધાવ્યો વિરોધ. પાલનપુર હાઈવે પરના એરોમા સર્કલ પર થતી ટ્રાફિક સમસ્યા નિવારવા માટે સરકારે જગાણા નજીકથી સોનગઢ સુધી બાયપાસ રોડ મંજૂર કર્યો. 24 કિલોમીટર લાંબો બાયપાસ રોડ 100 મીટર પહોળો બનાવવાની યોજના છે, જેની સામે ખેડૂતોનો વિરોધ છે. ખેડૂતોનું કહેવું છે કે તેમને બાયપાસ રોડનો વિરોધ નથી, પરંતુ તેની પહોળાઈ 30 મીટર રાખવાની માંગણી છે. તેમના મતે 100 મીટર પહોળા રોડથી ઘણા ખેડૂતો જમીન વિહોણા થઈ જશે અને કેટલાકના પાણીના બોર પણ નીકળી જશે.
જાય તમારું. અલે પૈસા તો મેં ઓછા છે, સરકારને મને અત્યારે નથી આલ્યા. અરે એ અરે બે જણા ખૂટ રાખો બાકી મારું મત ભાગોના તમારું.
પાલનપુર તાલુકાના 15થી વધુ ગામડાઓના ખેડૂતો છેલ્લા એક વર્ષથી આ મુદ્દે વિરોધ કરી રહ્યા છે. તેમણે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર, મામલતદાર, પ્રાંત અધિકારી સહિત ગાંધીનગર સુધી અનેક વાર રજૂઆત કરી છે, પરંતુ કોઈ નિવારણ નથી આવ્યું. જમીન સંપાદન માટેની માપણી કરવા ડીએલઆર કચેરીના અધિકારીઓ પોલીસ કાફલા સાથે ખોડલા ગામે પહોંચ્યા હતા. જમીન માપણી કરી ખૂંટ મારવાની કામગીરી હાથ ધરાઈ, જે દરમિયાન ખેડૂતોએ સખત વિરોધ નોંધાવ્યો.
અલ્યા પૈસા તમે પૈસા મેં ખર્ચ્યા, તમે કોઈને નહીં, મારો ટોકો ના ભાગવો જોઈએ.
હેડો, નકર એક જગ્યાએ હેડો. બહાર કાઢો, આ મઠ બાકી.
તમારે ઉભા રહીને ફૂટ જો કાઢવા હોય ને ચાલો.
છેટે છેટે નહીં અડી કેતા.
અલે ભાઈ, ભાગજો મત, તમને ના કહું છું લે. અલે ભાઈ, મત ભાગો લે. અલે તમારી સરકાર પગાર આલે, મેં તો ઘરના ખર્ચા આલ્યા. પૈસા તો મેં રોજ આલે, સરકારને મને અત્યારે નથી આલ્યા. અલે એ અલે બે જણા ખૂટ રાખો બાકી મારું મત ભાગો ને તમારું.
ખેડૂતોની માંગ છે કે 30 મીટર રોડ બનાવવામાં આવે તો અમે સરકારના વિકાસના કામમાં સાથે છીએ, પરંતુ 80 થી 100 મીટર રોડ માટે જમીન નહીં આપીએ. કેટલાક લોકો તે જમીન કપાતમાં જાય તો જમીન વિહોણા થઈ જાય તેવી ભીતિ છે. ખેતી અને પશુપાલન રાખી જીવન ગુજારતા લોકો પાસે જો જમીન જ નહીં રહે તો સાહેબ તેઓ ક્યાં જશે? સરકાર જે વળતર આપવા માંગે છે એ પણ તેમને પોસાય તેમ નથી. તેઓ કહી રહ્યા છે કે તેમની વાત કોઈ નેતા કે સરકાર કે તંત્ર કોઈ નથી સાંભળતું. ત્યારે ખેડૂતોની માંગ છે કે 30 મીટર રોડ બનાવવામાં આવે, જેનાથી ખેડૂતોનું હિત સચવાય અને સરકારના વિકાસના કામ પણ થાય. Bureau report, VTV news.